બીજી નગરપાલિકામાં ડીપીઆર પાસ થઈ ગયા છે એટલે મેં આવ્યો, નકર નગરપાલિકામાં બની ગયા છે. આ એક કોઈ નથી બન્યો. બીજી લાભાર્થી તમે ક્યાં નગરપાલિકામાં કરો છો?
પણ તમે
બીજી નગરપાલિકા બધે ડીપીઆર બની ગયા.
લાભ ન લઈ જાય ને એટલા માટે પેલા અમે ફોટા પાડીએ છીએ. તમે ખાલી અમારી બાજુ આવીને જોવો કે રીતે હેરાન સાંભળો, અમે ફોટા હું કામ પાડીએ છીએ કે જેના પેલા ફોટામાં જેમ પેલા બધા લાભ લઈ લીધો છે ને, લોકો આમાં ઘરે નો જાય ને એટલા માટે ફોટા પાડીએ પેલા. અમને ખબર પડે.
એક સાંભળો, સોહેલભાઈ પ્રશ્ન પૂછે સાહેબને.
તમે 70 લોકોના વિઝિટ કર્યા તો નામ બતાવો.
નામ છે જ ત્યાં.
હા, બોલો.
મારી પાસે
નામ બતાવો, નામ બતાવો, ફોટા પાડ્યા હોય એ બતાવો, બધું બતાવો.
ફોટા બતાવો.
પણ ફોટા બતાવી વાત સાચી, પણ પછી એનું આગળ તો કામ કાંઈ વધ્યું નથી ને.
ઈ પછી નગરપાલિકાની પ્રોસેસ છે.
જો ઉભો રહો, ઉભો રહો. એને કીધું નગરપાલિકાની પ્રોસેસ છે, તો સાહેબ તમારી પ્રોસેસ હું કામ એમ તો કીધું કે અમે ફોટા પાડી લીધા, પછી તમારી પ્રોસેસ છે, તમે શું કામ
પછીની પ્રોસેસ છે.
તમારી કોશિશ તો પણ ચાલુ કરવું પડે ને, ઈ ભાઈ એમ કે છે.
સાહેબ આયા વાત કરો, લાભાર્થી આયા છે, ન્યા નથી આયા વાત કરો ને.
સાહેબને કંઈક કહે છે ઈ. શું તમારું કહેવાનું સાહેબ?
આ તો એ અમારા કર્મચારીની વાત છે.
અમારા કેમેરામાં ફોટા નથી જોવા સાહેબ, અમારે ઓનલાઈન તો જોવા છે.
બોલતા બોલતા બંધ થઈ ગયા.
અમારે કેમેરામાં ફોટા નથી જોવા, અમારે ઓનલાઈન ફોટા જોવા છે.
ડીપીઆર
કયો આપે કેમ વૈયા ગયા?
આ રહ્યા ને.
પણ ઈ આમાં બતાવો અમને.
બતાવો ઓનલાઈન બતાવો. એમ નો હાલે સાહેબ.
સાહેબ,
તમારા અધિકારી ભાગે છે. તો બતાવો ઓનલાઈન ફોટા બતાડો અમને.
જીઓ ટેગિંગ બાકી છે એમ તો કે છે.
તો પણ ઓનલાઈન ડીપીઆર
બન્યા પછી
ના પાડી દે એટલે આગળ પૂરું થઈ
સાહેબ, જ્યાં લગી તમે લાભાર્થીને એનો પ્રશ્નનો જવાબ હરખો નહીં આપો ત્યાં લગી ઈ નહીં જાય, તમને નહીં જવા દે. તમારે ગાડી બોલાવી તો સાહેબ બોલાવી લ્યો. અને તમારે જે કરી લ્યો.
અમારી ઓફિસમાં જે ધમકી આપી રજૂઆત કરવા અરજદારો આવ્યા.
અમે કોઈ ગાડી નથી બોલાવવાની.
અરજદારો રજૂઆત કરવા આવ્યા તો તમે એમ કીધું કે અમે ફરજમાં રૂકાવટ કરો છો, એવી તમે ધમકી આપી ગાડી બોલાવવાની. તમે હતા ને, તમારી રૂબરૂમાં તમારા અધિકારી બોલ્યા, તમારા અધિકારી બોલ્યા, તમારી રૂબરૂમાં મારી પાસે વીડિયો છે સાહેબ.
અને તમે તમારી કામગીરીમાં બેદરકારી કરીને એવું આ બધા લેખિતમાં આપીએ છે સાહેબ, તમને તકલીફ પડી જાય. આ બધા તકલીફ
તક આપી તમને.
રજૂઆત કરો.
અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા, પણ તમારા અધિકારી તમારી રૂબરૂમાં એવું કીધું કે તમે રૂકાવટની ફરિયાદ કરજો અને રૂકાવટમાં તમે કોલ કરી દેવું ખોટી કે તમારી રૂબરૂમાં એવું બોલ્યા.
તમારી બેદરકારીની ફરિયાદ ન થાય?
વિડીયો બતાવું તમને.
બરોબર, તમારી બેદરકારીની ફરિયાદ ન થાય? કેમ તમારી બેદરકારી જ છે ને? તો એ રીતે કેવી રીતે બોલે છે?
તો પણ ફોટા પાડીને ઓનલાઈન ન કરાય એમ.
અરજદાર રજૂઆત કરવા
સાહેબને છે ને આપણે પોલીસ સ્ટેશન લઈ જાય એટલે ખબર પડે. સાહેબ જવાબ જોવે.
કોઈ પણ આપણો મનુષ્ય
લખાણ જો, બીજું કાંઈ નહીં, લખાણ આપો.
કોઈ પણ માણસ આપણા ઘરે આવ્યો હોય ને ટાઈમે, તો એને પણ આપણે ભૂખ્યા હોય તો જમવાનું દેવું પડે. તમે તમારી ઓફિસમાં 10 વાગ્યાના બેઠા છીએ, અત્યારે 2 વાગ્યા, હવે તમને ખાવા આપો. આ છોકરા નાના નાના ભૂખ્યા છે, તો છોકરા આ વ્યાજબી ખરું છે?
એટલે લખાણ આપો, 15 દિવસનું અમને લખાણ આપો. 15 દિવસ થાય એટલે અમે 17મા દિવસે તમારે આવશું. એટલે અમને લખાણ આપો બસ. અમને લખાણ
કેટલા માણસો હેરાન થાય તમે કહો.
તો તમે તે આગળ કામ થાય તો તમે એટલા હેરાન કેટલા થાવ છો? કે હેરાન થાવ હેરાન આ માણસો બધા હેરાન કરી તમે
તમે આ જો તો ખરા સાહેબ અમારી પાસે.
પણ એ તો એમ તને કેવું જ નથી પણ એને.
તમે કહે છે કાંઈ જોતા નથી.
50 જણનો કીધું તો ખરો.
સાહેબ, તમારી ઇજ્જત ઇજ્જત.
તમે તને દેવા જ નથી.
બે ઇજ્જત.
અરે ભાઈ, અમે બધાની ઇજ્જત કરીએ તો કોને ના પાડી છે?
કાલ જોયે ને તમારા સગા સંબંધી જોયે ને તમને ખબર પડે ને, તમને ખબર પડવી જોઈએ કે કામ કરાય એમ.
નથી અમે.
અમે કોઈની કર્યા છે?
હાલો, ઉપર.
ઈ ક્યાંથી કરવાનું છે? ઈ કયો એટલે આવી જાય અમે.
સાઈડમાં રહ્યો થોડાક તમે તો. આ એકાબીજા વાતો કરી ઓનલાઈન ગાડી મેકે.
હા, ઓનલાઈન.
ના ના.